નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના નવાપુરા કેવડાબાગ પાસે આવેલા બેઠક મંદિર ખાતે જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યના પાંચસો સુડતાલીસમાં પ્રાગટ્ય મહોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં શ્રી સિદ્ધાંત કુમાર મહોદયના કેસર સ્નાનનો મનોરથ રાખવામાં આવ્યો હતો. સાથે સાથે આરતી પણ ઉતારવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવજનોએ કેસર સ્નાન કરાવવાનો લાભ લીધો હતો અને વૈષ્ણવજનોએ પ્રસાદી પણ લીધી હતી. તેમજ શ્રી સિદ્ધાંત કુમાર મહોદય દ્વારા આવનાર લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તેવી અપીલ પણ કરી હતી અને આ પ્રાગટ્ય મહોત્સવ રાખવામાં આવ્યો.
જય દ્વારકાધીશ. શ્રીમદ વલ્લભાચાર્ય ચરણનો આજે મહોત્સવ છે ત્યારે ગામે ગામમાં, મંદિરે મંદિરમાં, દરેક જગ્યાએ શ્રી પ્રભુને પાલના ઝુલાવીને અને નંદ મહોત્સવનો ક્રમ લેવામાં આવે છે. ત્યારબાદ વિવેક અને ધૈર્ય પોતાનું સમર્પિત કરી અલગ અલગ જેની ભાવના હોય એ પ્રમાણે મનોરથ કરીને શ્રી પ્રભુને લાડ લડાવવામાં આવે છે. ગામે ગામમાં વૈષ્ણવોની એવી જ લાગણી અને એવા જ પ્રેમની અનુભૂતિ આજે થઈ રહી છે. હું સમસ્ત વૈષ્ણવ સમાજને એ જ શુભેચ્છા આપું છું કે યુવા પેઢી તરફ એ જ ભક્તિનો ભાવ અને પ્રેમ આગળ વધારતા રહે અને શ્રી પ્રભુની સેવા અને શ્રી ગુરુની સેવા આવી જ રીતે કરતા રહે એવી જ શુભકામના અને મંગલકામના પાઠવું.